રાધે રાધે દોસ્તો, 2026માં સુખી થવું હોય તો કરો આ પહેલાં કામ. નવા વર્ષ 2026ની શરૂઆત થવામાં હવે બહુ સમય બાકી નથી. દરેક નવા વર્ષની સાથે નવી આશાઓ અને નવા સંકલ્પો આવે છે. નવા વર્ષનો પહેલો દિવસ દરેક માટે ખાસ હોય છે. નવા વર્ષનો પહેલો દિવસ આખી દુનિયામાં ઉજવવામાં આવે છે. દરેક વ્યક્તિ ખુશનુમા નવું વર્ષ ઈચ્છે છે. એવું માનવામાં આવે છે કે નવું વર્ષ જે ઉર્જાથી શરૂ થાય છે તે આખા વર્ષ દરમિયાન વ્યક્તિના જીવન પર અસર કરે છે. લોકપ્રિય માન્યતાઓ અનુસાર નવા વર્ષના પહેલા દિવસે કેટલીક વસ્તુઓ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે વર્ષના પહેલા દિવસે આ કાર્યો કરવાથી સારા નસીબ અને ઉત્તમ પરિણામો મળી શકે છે. વધુમાં એવું માનવામાં આવે છે કે નવા વર્ષના પહેલા દિવસે આ કાર્યો કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેમના આશીર્વાદથી આખા વર્ષ દરમિયાન ઘરમાં ખોરાક અને પૈસાની કોઈ કમી રહેતી નથી. તો ચાલો આ વર્ષના પહેલા દિવસે કરવા માટેની વસ્તુઓ વિશે જાણીએ. 2026ના પહેલા દિવસે આ કાર્ય કરો. નવા વર્ષના પહેલા દિવસે બ્રહ્મ મુહૂર્ત એટલે કે સૂર્યોદય પહેલાંનો શુભ સમય દરમિયાન આંખો બંધ કરીને પ્રાર્થના કરો. વર્ષના પહેલા દિવસે તુલસીના છોડને જળ અર્પણ કરો. આમ કરવાથી ઉત્તમ પરિણામ મળી શકે છે. વર્ષના પહેલા દિવસે દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી વર્ષના પહેલા દિવસે દાન કરવાનું ભૂલશો નહીં. આનાથી ગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે અને ઘરમાં શાંતિ અને ખુશી આવે છે. વર્ષના પહેલા દિવસે તમારી ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને ગરમ કપડાં, ધાબળા, અનાજ અથવા પૈસા દાન કરો. સ્વચ્છ અને વ્યવસ્થિત ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. દેવી લક્ષ્મીને સ્વચ્છતા પણ ગમે છે. દેવી લક્ષ્મી સ્વચ્છ ઘરમાં રહે છે. તેથી નવા વર્ષના પહેલા દિવસે તમારા ઘરને સાફ કરો, ગંગાજળ છાંટો. આમ કરવાથી ખાતરી થશે કે આખા વર્ષ દરમિયાન ઘરમાં પૈસાની કોઈ કમી નહીં રહે. નવા વર્ષના પહેલા દિવસે લાડુ ગોપાલ, ભગવાન કૃષ્ણ બાળ સ્વરૂપેની સેવા કરો. તેમને મીઠાઈઓ અર્પણ કરો. આનાથી લાડુ ગોપાલ જલ્દી પ્રસન્ન થશે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ વર્ષે નવું વર્ષ ગુરુવારથી શરૂ થઈ રહ્યું છે. 2026ને શુભ માનવામાં આવે છે. તુલસીના છોડ વાવો. તુલસીને દેવી લક્ષ્મીનું નિવાસસ્થાન માનવામાં આવે છે. એ ભગવાન વિષ્ણુને પણ પ્રિય છે. આ વિડીયોમાં આપેલી માહિતી એ ધાર્મિક માન્યતાઓ આધારિત છે. એના માટે અમારી આ યુટ્યુબ ચેનલ એની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી.